હવે સામાયિક સામાયિક પણ હોય કોને? જેને શ્રાવકપણું પંદર વસ્તુ દ્રષ્ટિમાં જ્ઞાન સ્વરૂપ ચૈતન આનંદ, હું આનંદ છું, આનંદ સ્વરૂપ જ માનું છે.
જી હા,
એ વિકલ્પ ઉઠે છે, એ દુઃખ છે, આ આનંદ છે, એ દુઃખ છે. એવું જેને ભાન થયું છે એને એ આનંદમાં રહેવાની દશાના નામને સામાયિક કહે છે.
બરાબર.
તો સમજાણું કાંઈ?
જી હા,
સામાયિકમાં ક્ષમતાનો લાભ છે ને?
બરાબર.
ક્ષમતાનો લાભનો અર્થ જ વિતરાગતા, વિતરાગતાનો અર્થ જ આનંદ ને શાંતિનો સ્વાદ વધવો, એને સામાયિક કહે.
ઉતરાગ જો હે
હા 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 સમજાણું કાંઈ?
બરાબર.
વચન મન કાયાનામ દુપ્રણિધાનમ તુ અનાદર સ્મૃતિ અનુપસ્થાન યુતા પંચેતિ ચતુર્શીલશ.
જી હા,
તૃતીય બીજું જરા નામ એટલે છો દરેકના શીલ શીલના નામ.
ચતુર્થી ત્રીજું
હા, ટીકા.
જી હા,
વચન પ્રણિધાનમ મન પ્રણિધાન, જો ટીકા એવી રીતે કરી દરેક દરેકને લાગુ પડ્યું. કાય પ્રણિધાનમ તુ અનાદર સ્મૃતિ અનુપસ્થાન યુતા ઇતિ પંચતુર્શીલશતિકા સંતિ.
જી હા, બરાબર.
જેને સંતિ મેળવ્યું છે. વચનનો દુરુપયોગ કરવો, સામાયિકમાં કરતી વખતે મંત્રનું ઉચ્ચારણ અથવા સામાયિક પાઠનું ઉચ્ચારણ બરાબર ન કરવું એક અતિચાર છે.
જી હા,
વચનનો દુરુપયોગ, જેમ તેમ વચનને બોલવાય સામાયિકમાં ન હોય.
બરાબર.
અને સામાયિકમાં એ છે કે અહીંયા એમ નથી કે છ કોટીની સામાયિક ને આઠ કોટીની સામાયિક ને,
નવ કોટી
અહીં તો સામાયિક એટલે અંદરમાં મન વચન ને કાયા તરત ભાવનું સર્વ એમ નામ સામાયિક. એકદમ જ્ઞાયક ચૈતન મૂર્તિ જે દ્રષ્ટિમાં લીધો છે એમાં સ્થિરતા કરવી, એમાં હવે મનથી છૂટ રાખવી છે ને કાયાથી આ છૂટનો મન તો વિકલ્પ છે રાજ, તે બાદ તો બહાર છે, એમાં સામાયિકમાં આવ્યો ક્યાંથી? એ ચંદ્રભાઈ મૂળમાં દ્રષ્ટિમાં જ ખોટા, દેવગુરુ શાસ્ત્ર જ ખોટા છે. જ્ઞાન હા તો છકુટિયા છે નહીં, પણ ક્ષમતા કહું આટલા કોટી ક્ષમતા રાખું, આટલા કોટી વિષમતા રાખું.
તો શું તો થાય
અંદર જ્ઞાન સ્વરૂપમાં શુદ્ધ ચૈતનમાં જ્યાં એકાકાર થવું છે એમાં વળી અમુક છૂટ ને અમુક છૂટ એવા બે ભંગ હોઈ શકે કેમ?
જી હા,
સમજાણું કાંઈ?
બરાબર.
વિકલ્પ રાગ થઈ, ક્ષમતા ક્યાં, સમય ક્યાં છે? જેટલે અંશે અંદર નિર્વિકલ્પતા સ્થિર થાય એટલે અંશે વિશેષ ન થાય નથી, પણ એમ થોડી ક્ષમતાનો ભંગ રાખું, થોડીક ક્ષમતા કરું એમ છે કે એમાં જો આ માર્ગ આત્માનો
જી હા. બરાબર.
સમજાણું?
જી હા.
વસ્તુ જે વિતરાગ સ્વભાવ આત્માનો છે એમાં કોઈ કોટી ઓછો છે ને કોઈ કોટી એમ છે અંદર, એ તો ભગવાન જ્ઞાનની મૂર્તિ અરાગી વિતરાગ રસકંદ આત્મા છે.
બરાબર.
બસ એની અંદરમાં જેટલો ત્રણ કોટીથી છૂટી, ત્રણેયમાંથી નવ પ્રકારથી છૂટીને સ્થિરતાનો અંશ થાય એનું નામ સમય છે.
બરાબર.
સમજાણું કાંઈ?
ગુરુદેવ.
ઓછી સ્થિરતા છે પણ છે પૂરી. પૂરી એટલે કોઈ કોટીનો પ્રસંગની છૂટ વાળી નથી એમ. ઓછીનો અર્થ એવો નથી કે બે કોટી છૂટ છે ને ભવાની કોટી બંધી છે એમ ઓછાની વ્યાખ્યા નથી. અહીંયા ઓછાની વ્યાખ્યા સ્વરૂપમાં સ્થિરતાનો અંશ થોડો છે એમ ઓછાની વ્યાખ્યા છે.
જી હા.
સમજાણું કાંઈ?
બરાબર.
શું સુંદર વચનનો દુરુપયોગ સામાયિક કરતી વખતે વચનાદિ પર નહીં. મનનો દુરુપયોગ, મનમાં ખરાબ ભાવના ઉત્પન્ન થવી વિકલ્પાત્મક.
જી હા.
મનમાં અનેક સંકલ્પ વિકલ્પ ઉઠવા સામાયિકનો દોષ છે. અંતરમાં જ્ઞાતા દ્રષ્ટામાં ઠરે છે એટલી સ્થિરતા.
જી હા.
હા હા, એનું નામ ખરી સામાયિક.
છે.
સામાયિક એ સંવર છે કે નહીં? તો સંવરથી કોઈ રાગ વાળો ભાગે છે એને સંવર કહેવાય? અરે મારે બાપા, કાયર નહીં, આ તો કાયરના કાળજા કંપી ઉઠેવા. કાયાનો દુરુપયોગ સામાયિક કરતી વખતે હાથ પગ હલાવવા, આમ પગ ઉપર પગ કરીને આમ હલાવે છે ને,
જી હા.
દુરુપયોગ એટલે એ તો ભાવ એવો ન કરવો એમ. ભાવની વ્યાખ્યા ભાવ કહેવાય. કાય તો ભાષા તો એમ જ આવે ને. ભાવ એવો જ્યાં અંદર બે છે ને કેટલા પગ ઉપર પગ ચડે પછી હલાવે છે ને, આમ ઊંચો પગ કરે કે આમ હલાવ્યા કરે નહીં, આમ આમ પગ હાથ કરીને પછી હલાવે છે ને, આમ હલાવ્યા કરે પગને. એ બધી કુચેષ્ટા છે, એવો ભાવ જ ખરાબ છે કે સમજાણું કાંઈ?
જી હા. બરાબર.
એ હોશિયારી માને એમ એવી રીતે બે પગ ઉપર પગ ચડાવીને પગ આમ આમ કરે તારી હોશિયાર કહેવાય. અહીં કે છે પગ જ હલાવવાની વસ્તુનો ભાવ ન હો, હલાવી શકે છે કે અહીં અત્યારે સિદ્ધ નથી કરવું.
જી હા.
થઈ જાય છે.
જી
ના ના, સિદ્ધ થતું નથી. એને એવો ભાવ ન આવવો જોઈએ એટલી વાત છે. ક્યાં તો એને આમ આમ થઈ જાય, રમતું થઈ જાય, નથી થતું કોઈ. એના ભાવ ન હોય તો આમ થઈ જાય, અંદર રક્ત રક્ત થઈ જાય, આમ થઈ જાય, ફરાક થઈ જાય. એ તો નહીં નીકળી.
જી હા.
પોતાના ભાવમાં સાવ કાંઈ ઠાણેણું માણેનું જાણેણું આવે છે કે નહીં?
હવે
હે અપાણ વસે આત્માનો વસરાયો. શુદ્ધ આત્માની જે પરિણતિ છે એને છોડું છું, શુદ્ધ પરિણતિને કરું એમ કે છે નો.
હમ બરાબર.
આ તો આખા આત્માનો વસરે, આત્મા વસરાવી દીધો. હવે હું તારે કરનાર કોણ રહ્યો? એ શ્રીમદે કહ્યું છે કે આખા આત્માને વસરાવે મારા આવે છે ને શ્રીમદ મારો
હાજી.
અપાણંગ વસરામી એવું આવે છે. ઉત્સંગ આવે છે ને, આય ખબર નહીં. આંધળી આંધળા હાલે આંધળા અંધો અંધ ફુલાય, દેખાડનારા આંધળા હાલનારા આંધળા એ પડશે ખાઈમાં.
હાજી.
આ તું વિતરાગ માર્ગ છે ભાઈ. કેવળ જ્ઞાનની એક કળાથી ત્રણ કાળ ત્રણ લોક જણાવે. હા હા,
જી હા. બરાબર.
એની મર્યાદા શું, એની હદ શું, એના સ્વભાવ એવા બે હદ સ્વભાવ પોતાનો છે.
જી હા.
એવી અંતરમાં દ્રષ્ટિ થઈ છે. મર્યાદામાં અહીં પરિણામમાં મર્યાદા બાંધવા માટે મમતા ઘટાડવા, એટલી હિંસા ઘટાડવા, એમાંથી આવા દોષ એને હોવા જોઈએ, કારણ કે એવા દોષ થવા સંભવ છે.
હમ બરાબર.
એ સ્થાનમાં સન્મત છે, અહીં છે દોષ થવા સંભવ છે, એટલે એવા દોષ થવાય થવા દેવા
હમ
સમજાણો?
બરાબર.
અનાદર સામાયિક આદરપૂર્વક ન કરવું, વેઠની જેમ પૂર્ણ કરવું, પૂર્ણ કરી દે વેઠની જેમ.
જી હા.
ફૌજદાર લઈ જાય ને વેઠે, કણબીને વેઠે ગાડું લઈ જાય, વાળા વાળા હોય વેઠીના ગાડના.
જી હા.
હવે એને ગામડામાં, ગામડાની વાત છે, વેઠે ગાડું લઈ જાય, કઈ એ પૂરું કરવું હોય માન માન, એમાં સામે પૂરું કરવું હોય માન માન એ નથી. એમાં તો અંદરમાંથી નીકળવું ગોઠે નહીં, કારણ ન આવ્યું.
હાજી.
હે ઉપર આવ્યું હતું કે નહીં?
બરાબર.
અંતરના આત્માના આનંદના સ્વાદમાં લેતા બહાર નીકળવું ગોઠે નહીં. સામાયિક તો જેને આત્મા અંદર આનંદ સ્વરૂપની પૂર્ણ દ્રષ્ટિમાં થઈ છે,
બરાબર.
હા હા ગુરુજી.
હા હા, એનો વિશેષ આનંદ વધારવા એ પ્રયોગ છે.
બરાબર.
સામાયિકનો પ્રયોગ તો અંતરમાં આનંદ વધારવાને એ સામાયિકનો પ્રયોગ છે.
બરાબર.
સામાયિકની અજમાયશ છે, અજમાયશ છે.
જી હા.
એટલી અંદરમાં સ્થિરતા રહી શકે.
બરાબર.
પૂર્ણ સ્થિરતા કરવી છે તો મારે પણ સ્થિરતા વર્તમાનમાં કેટલી રહી શકે?
બરાબર.
એ સામાયિકનો સવાર બપોર હાજર પ્રયોગ છે.
જી હા.
સમજાણું કાંઈ?
બરાબર.
દિન દિન પ્રત્યેનો એ પ્રયોગ. મુનિપણું લેવું છે ને, તે મુનિપણું લેવું છે.
જી હા.
ચારિત્ર, આ ચારિત્રના બધા ઉમેદવાર છે.
બરાબર.
સામાયિકની પૌષધની ક્રિયા મુનિની ઉમેદવારી ક્રિયા છે.
બરાબર.
એમ ચારિત્ર મુનિનો વિતરાગ ભાવ, આ હા હા, પરમેશ્વર પદ સમ્યક દ્રષ્ટિને પરમેશ્વર ચારિત્ર પદ લેવાની ભાવના છે, પણ પુરુષાર્થની નબળાઈને લઈને કરી શકતો નથી, કર્મને કારણે નહીં હો.
બરાબર.
એટલે આવો પ્રયોગ સામાયિકનો મુનિપણાની ઉમેદવારીની હંમેશા બે ઘડી ખતરો પોતે કરે સંદર્ભમાં.
ખરું.
હા, એટલો હું સ્થિર રહી શકું છું આટલામાં.
જી હા.
સામાયિક આદરપૂર્વક ન કરતા વેઠની જેમ પૂર્ણ કરવું. આ સમૃદ્ધિ ઉપસ્થાન અનુપસ્થાન. સામાયિકનો પાઠ ભૂલી જવો.
જી હા.
હા, એ તો આટલા વરમાં પેલું અહીંયા આવે છે, અત્યારે ક્યાં વાંચ્યું થાય? સામાયિક શિક્ષાવ્રતના પાંચ અતિચાર છે.
બરાબર.
એ સાવ કે ટાળવા. સમજાણું કાંઈ?
બરાબર.